એક રાજાએ બોલી શકે તેવું પક્ષી પકડ્યું. પક્ષીએ રાજાને જ્ઞાનની ચાર વાતો જણાવી, પરંતુ રાજા તે વાતોને જીવનમાં ઉતારી શક્યો નહીં. પ્રાચીન સમયમાં એક રાજાને દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ બગીચામાં એક પક્ષી આવ્યું. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. પક્ષી મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું હતું. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી તે પક્ષી ત્યાં આવ્યું અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. તે પછી તે પક્ષી રોજ આવવા લાગ્યું. હવે તે માળી પરેશાન થઈ ગયો. માળીએ પક્ષીને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તે સફળતા મળી નહીં. છેલ્લે હારીને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાએ સંપૂર્ણ વાત જાણી લીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જાતે જ તે પક્ષીને પકડશે. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ પક્ષી જેવું ત્યાં આવ્યું, રાજાએ તેને પકડી લીધું. પક્ષીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. પક્ષીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતું પક્ષી જોઈને રાજા આશ્ચર્ય પામ્યા. તેમણે કહ્યું કે પહેલા ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. પક્ષીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરવો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પસ્તાવો કરવો નહીં. ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયો છું, કૃપા કરીને તમારી પકડ થોડી ઢીલી કરી દો. રાજાએ જેવી પકડ ઢીલી કરી, પક્ષી તક મળતા જ ઉડીને ઝાડ ઉપર જઈને બેસી ગયું. આ જોઈને રાજા પોતે દંગ થઈ ગયા હોય તેવો અનુભવ કરવા લાગ્યા. પક્ષીએ કહ્યું કે રાજન, ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી. સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે મને જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે દુશ્મનને છોડી દીધા, મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પસ્તાઈ પણ રહ્યા છો. રાજાને પક્ષીની વાતની સમજાઈ ગઈ અને તેણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે. જય શ્રી કૃષ્ણ.